નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. લોક અદાલત સમાજ માટે તકરાર નિવારણનો સુવર્ણ માર્ગ છે તેવા હેતુથી નામદાર નાલસા તેમજ નામદાર ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ અમદાવાદના આદેશ અનુસાર ગુજરાતની તમામ કોર્ટોમાં લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ જિલ્લા ન્યાયાલય અરવલ્લી જિલ્લાના ચેરમેન શ્રીમતી એ એન અંજારિયાના નેતૃત્વમાં મોડાસા સહિત અરવલ્લી જિલ્લાના તમામ માલપુર, મેઘરજ, ધનસુરા, બાયડ, ભિલોડા ખાતે કાર્યરત કોર્ટોમાં રાષ્ટ્રીય લોક અદાલત યોજાયું હતું. લોક અદાલતના કેસોમાં ફોજદારી સમાધાન પત્ર કેસો, નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટના કેસો, નાણાં વસૂલાતના કેસો, વાહન મોટર અકસ્માત વળતરના કેસો, મજૂર વિવાદના કેસો, વીજળી અને પાણીના બિલના કેસો, પ્રોહિબિશનના કેસો, મોબાઈલ ટેલિફોન કંપનીઓ, લગ્ન વિચ્છેદક, ભરણ પોષણ, સામાન્ય લેણા, ખાનગી ફરિયાદો, સામાન્ય કલમ હેઠળ નોંધાતી પોલીસ ફરિયાદ, છૂટાછેડા સિવાયના વૈવાહિક વિવાદો, કૌટુંબિક વિવાદો, જમીન સંપાદનના કેસો, પેન્શન કેસ સહિત સેવા બાબતો, બેંક વગેરે મળીને કુલ 5662 કેસોનો સુખદ નિકાલ અરવલ્લી જિલ્લાની તમામ કોર્ટમાં લોક દરબારમાં ન્યાયાધીશો, વકીલો, અધિકારીઓ અને સ્ટાફ કર્મચારીઓની ઉપસ્થિતિમાં કરવામાં આવતા અરવલ્લી જિલ્લા માટે અભૂતપૂર્વ અને ગૌરવની વાત છે. અરવલ્લીની 6 તાલુકા કોર્ટમાં યોજાયેલ લોક અદાલતમાં પ્રીલિટિગેશનના 22,503 કેસોમાંથી 3112 કેસો સેટલ થયા. લોક અદાલતમાં 517 કેસોમાંથી 288 કેસો સેટલ થયા અને સ્પેશિયલ સિટિંગમાં કુલ 2359 કેસોમાંથી 2262 કેસો સેટલ થતા લોક અદાલતમાં કુલ 5662 કેસોનો સુખદ નિકાલ થયો હતો. સમાધાન થઈ શકે તેવા કેસોને અદાલત અને પક્ષકારોનો વધુ સમય ન બગાડે તે હેતુથી લોક અદાલતમાં સાંભળીને બંને પક્ષો વચ્ચે ઝડપી ન્યાય અને કેસોનો સુખદ નિકાલ કરતા અરવલ્લી જિલ્લામાં લોક અદાલતના ખૂબ લાભકારક સાબિત થઈ. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
નમસ્કાર, હું BN Patel, Secretary, District Legal Service, Aravalli, Modasa. નામદાર સુપ્રીમ કોર્ટ તથા નામદાર ગુજરાત હાઈકોર્ટના માર્ગદર્શન હેઠળ આજ રોજ લોક અદાલત ગુજરાત રાજ્યના તમામ જિલ્લાઓમાં યોજવામાં આવે છે, જેમાં અરવલ્લી જિલ્લામાં પણ લોક અદાલત યોજવામાં આવેલ છે. જેમાં નામદાર પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ શ્રી અંજારિયા સાહેબના માર્ગદર્શન હેઠળ અરવલ્લી જિલ્લાના તમામ તાલુકાની અંદર લોક અદાલત યોજવામાં આવેલ છે, જેની અંદર તમામ અદાલતોની અંદર કુલ 4000 કેસો આઈડેન્ટિફાઈ કરવામાં આવેલ છે અને પ્રી લિટિગેશનના કેસો 20,000 મૂકવામાં આવેલ છે, જેમાં કુલ 5,000 કેસો કુલ બધા મળીને ફેસલ થયેલ છે. જેમાં મુખ્યત્વે લગ્ન વિષયક બાબતના કેસો, ઇલેક્ટ્રિસિટીના બિલના બાબતે કેસો, એલએઆર લેન્ડ એક્વિઝિશન એક્ટ હેઠળના કેસો, નોન કમ્પાઉન્ડેબલ ક્રિમિનલ કેસો, 138 નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ હેઠળના કેસો, સમાધાન લાયક કેસો, પીટી ઓફેન્સ કે જેને નાના પ્રકારના ગુનાના કહીએ છીએ, પ્રોહિબિશન એટલે કે દારૂબંધીના ગુનાના હેઠળ કેસો, આ તમામ પ્રકારના કેસો આ લોક અદાલતની અંદર સુખદ રીતે સમાધાન કરવામાં આવેલ છે અને એક જ દિવસની અંદર સરસ કેસો ફેસલ કરીને રિમાર્કેબલ એચિવમેન્ટ મેળવવામાં આવેલ છે.